નમસ્કાર, હું તમને એક ટ્રીક શીખવાડું ગૂગલ પેમાંથી એમાઉન્ટ સેટ કરવાની, જે સામેવાળી વ્યક્તિ પાસેથી તમારે કેટલા રૂપિયા લેવા. ધારો કે ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા લેવા છે, તો એનો ક્યુઆર કોડ આપણે એમાઉન્ટ સેટ કરીને આપણે એને મોકલી શકીએ એ રીતે. તો તમે આ વીડિયો શરૂઆતથી જોજો. સૌપ્રથમ તમારે ગૂગલ પે ખોલવાનું છે. તો આ રીતે ગૂગલ પે ખોલો એટલે જે તમે કોડ આપ્યો હોય એ કોડ આપીને ગૂગલ પે ખોલવો જરૂરી છે, સિક્યુરિટી રાખવું જરૂરી છે. તો હવે એમાં તમારા પ્રોફાઇલ પર જવાનું છે. પ્રોફાઇલ પર જઈને ક્યુઆર કોડ પર ક્લિક કરવાનું છે. ક્યુઆર કોડ ખુલે એટલે ખૂણામાં દેખાતા ત્રણ ડોટ્સ પર જવાનું છે, ત્રણ ટપકા છે, એમાં એમાઉન્ટ સેટ લખેલું છે, સેટ એમાઉન્ટ. એમાં તમારે ધારો કે ત્રણસો પિસ્તાલીસ રૂપિયા લેવાના છે તો three four five amount set કરી દો એટલે તમારો ગૂગલ પે કોડ ખુલી જશે. જે આગળવાળી વ્યક્તિ તમારો કોડ સ્કેન કરશે ને એટલે ત્રણસો પિસ્તાલીસ જ રૂપિયા આવશે. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો ફોલો કરજો, શેર કરજો અને મારી આઈડીને સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you. જય હિન્દ દોસ્તો.